હમ
હાલી તો ગમે એટલું પણ એક છે ને, બહુ દુખાવો હોય ત્યારે ઊભું રહી જવું.
કોણ છે ભેગવાની? તમે છો ને?
હા.
દવા લગાડી.
સરખા બરાબર લાગે. માથું અંદર રાખો, હજી માથું અંદર રાખો. બાઈને હે
કપડા કપડા ખરાબ થાય ને તો તકલીફ.
માલિશ કરતા એમાં ચોરો એને.
વહી આવો આ બાજુ, આ બાજુ. હમ શું નામ છે તમારું?
મુકેશભાઈ રામાણી, જસદણ.
કયું ગામ છે? શેની તકલીફ હતી?
સોરિયાસિસની.
અત્યારે કેમ છે અહીંયા આવ્યા પછી?
ત્રીસ ચાલીસ ટકા ફેર પડી ગયો.
બરોબર છે. અત્યારે ખંજવાળ આવે છે?
જરાય નથી આવતી.
બરોબર છે. જે સોરિયાસિસમાં કેટલો ફાયદો છે? ચાલીસ પચાસ ટકા ફાયદો છે?
ચાલીસ ટકા પાકો ફેર.
હા, ચાલીસ ટકા પાકો ફાયદો છે. પાછી દવા લેશો એટલે હાવ ફાયદો થઈ જશે. મેં શું કીધું? ખાવા પીવાનું ના પાડી?
આથાવાળી વસ્તુ નહીં, અથાણું નહીં, બધું પાકું પાકું.
હા, એમ પાકું? તો તમને ક્યારેય ચોરિયાસિસ નહીં થાય.
નહીં રે.
હં, અને રીંગણા નહીં ખાવાના.
એ તો મહિના દીથે બંધ કરી દીધો છે દવા લેવા.
હા હા, રીંગણા રીંગણા નહીં ખાવાના, લસણ નહીં ખાવાનું, લસણવાળી વસ્તુ નહીં ખાવાની.
ઇડલી ઢોસો બધું બંધ કરી દીધું.
તમારી માટે થઈને બધી હાનિકારક વસ્તુ છે. ગરમ વસ્તુ કોઈ ન ખાવા નમ્ર વિનંતી છે, હો ને.
ઓકે.
અને ભોજન કરો એ ગરમા ગરમ ન જમવું, ઠંડુ જમવું થોડુંક. હાવ ગરમા ગરમ ખાશો ને તો હેરાન થશો.
ઓળખાણ નહોતી એટલે આપણે.
હમ શું નામ તમારું? શું છે? શું તકલીફ હતી તમને આવ્યા હતા ત્યારે? હા, એમ. અત્યારે કેમ છે? સારું છે. એટલે આ ભાઈને લઈને આવ્યા. ઊભા કરો, એ રેડી થઈ ગયા ભાઈ. પૂછી જુઓ હવે, હાજા થઈ ગયા હોય. હમ ઊભા થઈ જાઓ, હાજા થઈ ગયા, જોઈ લ્યો.
તો એમને આ પગ દુખતો હતો, છેલ્લા પગની દવા લીધી.
કેમ છે હવે? મટી ગયું? બળતરા છે? બરે હે ને? એ દવા બરે છે. દવા બે મિનિટ પછી બળતી બંધ થઈ જશે. હો, અહીંયા બે પ્રકારની દવા છે, બળે એવી છે અને બળે નહીં એવી. તમારે જે માગો એ આપશે, પણ બેથી દુખાવા દૂર થશે. બળે એવી છે એ તાત્કાલિક રિઝલ્ટ આપશે, ન બળે એ વાર લાગશે છે. અને ઓલી બરે ને એ મિનિટમાં ગાયબ કરી દે તરત. હાવ. હું હાલો, વહી આવો તમે આ બાજુ. બોલો ભાઈ. હા, તમે બે આવો, બે વાંધો નહીં. હા. હમ હમ શું નામ છે તમારું? હા, વજુભાઈ ભુવા. કેમ છે કમરમાં અત્યારે? સારું છે? તમને સાયટિકાનો પ્રોબ્લેમ હતો તો કેમ છે અત્યારે? સારું છે પહેલાં કરતાં? તમને હું નીમ દઉં છું, બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં, ચણાના લોટની વસ્તુ, કાચી ડુંગળી અને કાચું દૂધ ન પીવું. પંદર દિવસમાં તમને હાવ રેડી થઈ જશો, એકસો ને એક ટકા. ન થાવ તો પંદર દિવસ પછી પાછું આવવાનું છે. એક વખત રાઉન્ડ મારવાનો જ ફરજિયાત. ઓકે, હા, બોલો જય હનુમાન. હમ જે આ ભાઈએ તમને બધાને કસરત શીખવાડી એ બહુ સરસ શીખવાડી. શું નામ છે તમારું? હા, વહી આવો, વહી આવો. ના ના, વહી આવો, વહી આવો. આવતા
આનો તો યુટ્યુબમાં વિડીયો મૂક્યો.
હમ ના ના ના, સરસ, સારું કામ છે એમનું. હા, એમનો વિડીયો ઉતાર્યો હતો. શું નામ તમારું?
મારું નામ કનુભાઈ ભુવા, જેતપુર.
બરોબર, જેતપુરથી આવેલા છે. ઉંમર કેટલી છે તમારી?
Seventy four.
Seventy four છે, પણ યંગ જેવું એનું કામ છે, કારણ કે બધી પ્રકારની કસરત કરે છે, વહેલા ઉઠી જાય છે અને કાયદેસર હરેક નિયમના પાલન કરે છે, જેને કારણે સ્ફૂર્તિ અને તંદુરસ્તી તેમની બહુ સારી છે. હું પણ જોઈને પ્રસન્ન થયો અને એ જે તમને કોઈને પણ શીખવાડે તો પણ તમારે અહીંયા આવવું નહીં પડે એવું એમનું કામ છે. એ એક વ્યક્તિને લઈને અહીંયા આવ્યા, તેમને સારું થયું એટલે એની અત્યારે દવા લીધી ને તમને અહીંનો રસ્તો બતાવ્યો. અહીંનું કામ એવું છે કે કોઈને સારા કરવા, બીજું કોઈ કામ નથી. તાત્કાલિક ઈલાજ થઈ જાય, પણ નિયમનું પાલન કરવું જરૂરી છે. એમની જે કસરત બતાવી એ પણ કરવી એક જરૂરી છે. કસરત ન કરો તો પણ તકલીફ થાય. અને મેં તમને કીધું સુખ વજ્રાસન તો નિત્ય કરવું જરૂરી જ છે. આ કરવાથી હરેક પ્રકારના રોગ દૂર થાય છે, જેમ કે શરીરમાં ગેસ બનવો, પાચન ન થવું અને સાયટિકા જેવી બીમારી થવી જડમૂળમાંથી દૂર થાય છે. બોલો બધાય પ્રેમથી જય હનુમાન. હમ અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. તમારી સામે જ હમણાં એ લોકો આવ્યા, એ બ્રાહ્મણ હતા, એમણે પણ સંતાનનો પ્રોબ્લેમ હતો, તો અત્યારે દિવસો છે. ઈશ્વર બધાને આપે જ છે, એવું નથી કે કોઈ ઘર ખાલી જાય અહીંયા, પણ કોઈને વિલંબ થાય અને કોઈને તાત્કાલિક આપી દે છે. નિયમનું પાલન કરવું જરૂરી છે. જય હનુમાન. શું નામ છે તમારું?
મધુભાઈ ભીખાભાઈ ભાદરકા.
હમ કયું ગામ છે?
ગામ મારું છે દુદાણા, પણ હાલ સર્વિસ કરું છું હું અત્યારે પોલીસની અંદર રાજુલા.
હા, રાજુલા. સરસ.
અને છેલ્લા મને ચાર વર્ષથી હું આ મતલબમાં બે ગોળાની તકલીફ છે, આને કહેવાય એ વી એન, એ વેસ્ક્યુલર નેક્રોસિસ.
હમ હમ
આનો કોઈ દુનિયામાં કોઈ ઈલાજ જ નથી.
હમ
અને અહીંયા આવ્યો ત્યારે હું માઇન્ડ માઇન્ડ મતલબમાં પગથિયા ચડી શકતો, અને અત્યારે મને ઘણો બધો રાહત છે, એમ લગભગ પચાસ ટકા રાહત છે એમ કહું તો હાલે એમ.
હમ બરોબર. તમે બને ત્યાં સુધી રેડી થઈ જશો. આજે તેલ આપ્યું એનું નિમિત્ત માલિશ કરવાનું, પણ માલિશ કરીને દસ મિનિટ પછી નાહી લેવું.
હા હા,
અને જે તમને દવા આપી એનાથી તમને બધી તકલીફ દૂર થશે. તમારે સરગવો ખાવાનો છે, કેળા ખાવાના. શું ખાવાનું?
સરગવો અને કેળા
હા, સરગવો અને કેળા બને ત્યાં સુધી ખાઓ. તમને આ જાતની કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ રહેશે નહીં. શું નામ તમારું?
મારું નામ બાલુભાઈ.
આ ભાઈને કેમ હતું, અત્યારે કેમ છે?
અત્યારે પચાસ ટકા રાહત છે.
સારું છે?
હા બાપુ, હા, એનો સારો.
તો અહીંનું કામ કેવું લાગ્યું તમને? સારું છે કામ?
બહુ બહુ સરસ એમ.
મેં તમને બતાવ્યું કે તમે કીધું કે દવા શેનાથી બનાવો, મેં તમને બતાવ્યું ને કે આ બધી જડીબુટ્ટી છે, બરાબર બતાવ્યું ને?
હા તમામ હા તમામ આયુર્વેદિક બધી બતાવી, હું બધા પાંદડા બતાવ્યા બધા આપણે.
હા, એમ પાંદડા બતાવ્યા કે બધી આયુર્વેદિકની જડીબુટ્ટી અમે ગોતી આવીએ છીએ અને બહારથી મગાવીએ છીએ અમુક, અને એ બહારથી જડીબુટ્ટી આવે એનાથી અમે આ દવા બનાવીએ છીએ. આટલી સ્ટ્રોંગ બધી દવા બનાવવાનું કારણ છે કેટલી કેટલી પ્રકારની જડીબુટ્ટીઓ અમે લઈ આવીએ ત્યારે બને છે, એમનેમ બનતું નથી. બોલો જય હનુમાન.
જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આવવા માટે તેના આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. અહીંયા ઈશ્વરની કૃપાથી ઈશ્વર જ કામ કરે છે. જય હનુમાન. અત્યારે જે ઈલાજ થાય છે તે કપાસીનો.
હા, સીતારામ.
આ કેમ?
હવે મૂકી ગયું હો. હવે દવા લગાડી દઈશ તમને.
એટલે પંકજે વિડીયો દેખાતું.
આ દીધું, મલમ લીધું દીધું.
હા, સીતારામ. આવ્યો છે અહીંયા. હા, ક્યાં કરે છે?
તમે
આ ચારેક વાગે પહોંચ્યા.
પકડી રાખો.
ચાર વાગે
આમ રાખો, અંગૂઠો આમ રાખી દો.
દેખાય છે. હા, મને કે ફોન કર પંકજને,
ઘૂઘરું
પંકજને ફોન કરી કે
ઘૂઘરું
કોઈ નહીં. ઓલી કપાસી હતી ને,
દવા આપણે મળી ગઈ કે
ઓલી કપાસી
એમાં પાણી છે.
ક્યાં
આ દવા મુકાવાનું ચાલુ છે ને
પછી વાત કરશું પછી.
એ એક વરા મળી જાય.
ક્યાં છો? બહાર છો?
આ નંબર ઉપર વોટ્સઅપ પત્તર નીકળી જાય જે દવા જોતી હોય ને.
આ પછી વાત, પછી વાત, પછી વાત. હાલો, કટ કરી નાખજે.
રાખી દો. હવે હેઠે પગ રાખી દો.
ના, એને ફોન નથી, એ આવવાનો છે. એ ગયો ને પછી એનો કોલ આવ્યો હતો, એ કે આવું. હા, એ કે દાદી વાત નથી કરી,
રોજ કેટલું પીવે?
એ તો ખામણા હરખા હોય તો પાણી રે ને, આ ખામણા વીખી નાખે એટલે પાણી ન રે એમાં. બધું પાણી નીકળી જાય બહાર. ઓલા ખામણા હરખા કરીને ગયા એ વાહ લગન જો ખતરોડવા પોગી ગયું ખામણું જો.
અમારા ઘરમાં દવાખાનાથી કાંઈ પણ હોય ને, દવાખાનું દવાખાનું ઊભું છે, એમાં શું છે ને એ જ ખબર નથી પડતી.
હમ. શું નામ છે તમારું?
રેખા.
રેખાબેન. હમ. એક અંક બોલો એક થી નવમાં, એટલે હું કહી દઈશ કે શેને કારણે તકલીફ છે.
તેર.
હે, તેર નહીં, એક અંક બોલો.
તેર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
નવ સુધી.
હમ સાત.
બધાય કામ ઊંધા થાય. પેલા તો શું થાય, જે હવરું કરવા જાવ ને એ હવરું થતું નથી.
હા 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 હા.
બીજા નંબર ધારેલા કામ સફળ થતા નથી.
નથી થતા.
પ્રેત દોષ અને પિતૃ દોષ બે બતાવે. શું બતાવે?
હા.
હમ. તમારા કુટુંબમાં કોઈ સુસાઇડ કરેલું એવું ખરું?
હમ બે ચાર જણાએ કીધું છે કે
હા, એમ આમાં કોઈ સુસાઇડ કરેલું દેખાયું હોય છે. મેં તમને કીધું કે સુસાઇડ કરેલું છે કોઈ, બરોબર?
હા હા
હવે એ કોણ છે એ તમારે તપાસ કરવાની. બાકી એક હજાર ટકા સુસાઇડ કરેલી કોઈ વ્યક્તિ છે, એની હિસાબે તમારા ઘરમાં આ તકલીફ છે, બીજું કાંઈ છે નહીં.
હા હા. તો હવે એનું નિવારણ શું કરવું?
એના નિવારણ માટે તેને પ્રેત દોષ નિવારણ કરાવો. કોઈ પણ સારા બ્રાહ્મણને ગોતી અને એમ કહો પ્રેત દોષ નિવારણ કરવું છે એટલે કરી દેશે.
હા
એમાં કોઈ મોટી વાત નહીં. પણ બ્રાહ્મણ ગોતે ગોતવાના એવા કે મોબાઈલનો ઉપયોગ ન કરતા હોય.
હા
મોબાઈલનો ઉપયોગ હવનટાણે નહીં કરવાનો, પાન ફાકી નહીં ખાવાની તો કરાવવાનું.
હા.
પછી એનું ફોન ચાલુ ને ચાલુ રહીએ હવનમાં તો મજા ન આવે.
હા, તો અહીંયા કરે છે ને, એક બે વખત હવનમાં મેં જોયું છે.
હે, હા, અમે કરાવીએ છીએ કે અમે બીજેથી બ્રાહ્મણો સારા ગોતીએ અને એને કહી કે ભાઈ તમારે આ રીતનું મંદિર હોય તો કરાવીએ, એમનેમ નથી કરાવતા.
હા હા હા.
તમે જોયું હોય છે ને, રિઝલ્ટ મળ્યું હોય તો.
એ એટલે મેં એટલે જ હું તમને વાત કરું છું.
હા, રિઝલ્ટ મળે, રિઝલ્ટ મળે ને તો જ.
એટલે અમારે કેટલા વર્ષોથી અમે હેરાન છે બધી રીતે, શારીરિક, માનસિક બધું ટેન્શન છે.
બસ મેં તમને કહી દીધું પણ કે પ્રેત દોષનું નિવારણ કરવું જરૂરી.
એટલે અમને કોઈએ કીધું છે કોઈ લેડીઝ છે ને.
લેડીઝ છે, હા, બળીને મરી ગઈ હોય, કોઈ હત્યા કરી નાખી હોય એવું બતાવ્યું મને, બરોબર?
હા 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 હા.
તો મેં તમને કીધું કે એક વ્યક્તિ છે.
કોઈએ કીધું કે ચાંદી તમે દરિયામાં પધરાવી દો, એવું બધું કર્યું છે.
ના ના, એવું કાંઈ કરવાની જરૂર નથી, એવું કરવાની જરૂર નથી કાંઈ.
હા
મેં કહી દીધું બેન તમને, શોર્ટકટ કીધું, લાંબો કોઈ ખર્ચો નથી.
હા. એટલે હું આ એકલી આવું તો
હાલી જુઓ, હવે પગ માંડીને હાલો, નો હલાય તો કેજો મને. કપાસીનું બેનનું અત્યારે ઓપરેશન કરી દીધું, બરોબર છે બેન? રેડી થઈ ગયું, જોઈ લ્યો.
રેડી રેડી.
હે, પછી તમને જે સંધિવાનો પ્રોબ્લેમ હતો એ તમે બોમ્બે થી અહીં લગન ધક્કો ખાધો, તમે કીધું નિત્ય વિડિયા જોઉં છો, તો વિડિયા પ્રમાણે કામ કર્યું કે ન કર્યું?
હા હા.
મજા આવી?
કર્યું કર્યું.
હાલો જોઈ, આપણે હાલીને જોઈ જુઓ, થવાઈ ગયું.
જો આજે આમ ઊભું થવાઈ ગયું, નહીં તો હું આમાં આમાં કરું પછી ખુરશી ઉપરથી ઊભી થાઉં છું.
હમ.
તમે જોઈ શકો છો કે આ બેનથી ઊભું નહોતું થવાતું, ઊભા થઈ શકે છે, ચાલી શકે છે. આપણે બેસાડવાનું કરીએ તો અત્યારે પગના અંગૂઠા માંડી શકે છે. અત્યારે કપરે કપાસીનું ઓપરેશન કરી દીધું. અને જે બેનને સંધિવા કેટલા સમયથી છે? સંધિવા પંદર વર્ષથી સંધિવાનો પ્રોબ્લેમ છે, કોઈ સોલ્વ કરી શક્યું નથી.
પંદર વર્ષ.
અહીંયા આવ્યા પછી તાત્કાલિક આરામ છે. તમે જોઈ શકો છો બધા.
પંદર વીસ હું પચીસ ડોક્ટર બદલાયા છે મેં બોમ્બેમાં.
હા, તમે ભલે બોમ્બે બદલાયો, બોમ્બે વાળા અહીંયા આવે છે, વિદેશ વાળા ક્યારે આવતા હોય?
એ ભાઈ જોઈએ ભાઈ કલાક આ તે બધું મેં સારું છે, સારું.
હા, તો કેમ છે અત્યારે? સારું છે, બહુ સારું છે. સંધિવા નહીં રહેવા દઈ, જડમૂળમાંથી નાબૂદ કરશો. ચાલો બીજા લોકો વહી આવો.
આ જો હવે આ.
હા, આ જોયું મેં તમને દેશે માતાજી. બેનને છે ને વાની દવા, પછી પુનર્નવા, પછી કાચનાર ગૂગલ, આ ટેબ્લેટ દેવી જરૂરી છે બેનને, કારણ કે અંદરથી તમને. નામ છે તમારું?
ડૉક્ટર લશ્કરી સાહેબ, કેશોદ.
હમ હમ કયું ગામ? કેશોદ.
કેશોદ.
હમ તો અહીંયા તમે ખાલી મતલબ મળવા માટે આવ્યા તો તમને અહીંનું કામ કેવું લાગ્યું?
હવે અહીંનું કામ બહુ સરસ લાગ્યું એમ.
સરસ કામ કર. હમ આવું કામ કરીએ છીએ એ ડૉક્ટર સાહેબ અમે, બરોબર છે ના?
ના ના, એ બરાબર જ છે.
તમારું કામ મને ગમ્યું કે કેશોદમાં બધાને ઈલાજ કરો છો, સારું કામ છે, બરોબર છે.
હા હા.
કેમ છે તમને? સારું છે?
સારું.
અને કેવું કામ લાગ્યું અહીંનું?
સરસ.
સારું છે. શું નામ તમારું?
જોશનાબેન.
હમ શૈલેષભાઈ, ગામ?
મારું નામ શૈલેષભાઈ, મારું ગામ રાજકોટ.
રાજકોટ, બરોબર છે.
અને ખરેખર રિપોર્ટ બહુ સરસ મળ્યા છે અને રિઝલ્ટ એ સારું લાગ્યું છે.
સરસ છે. હમ સારું છે.
અને કાંઈક તો તમારી જે વાણીથી સમજાય છે લોકોને તો ઘણો બધો ફેરફાર થાય છે અને પોતાનામાં પરિવર્તન લઈ આવે છે.
હમ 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 અમે કોઈ દિવસ કોઈને એમ નથી કીધું આટ લગન વિડીયો બનાવ્યા કે લાઈક કરજો કે આમ કરજો તેમ કરજો, કારણ કે અમે એવું કાંઈ કહેતા નથી.
નથી.
અહીં.